પ્રભુનું નામ એ જીવનમાંથી ભયને કાઢી નાખે છે. જે કોઈ પણ ભય હોય, સંસારનો ભય, મૃત્યુનો ભય, કાલનો ભય, આજે આ ક્ષણ પછી શું થશે એ પણ આપણને એક ભય છે. શાસ્ત્ર આપણને શીખવાડે છે કે એક ક્ષણનો પણ ભરોસો નથી. એ આપણને ડરાવવા માટે નથી શીખવાડતો, જાગૃત કરવા માટે શીખવાડે છે કે જાગી જાઓ. એક એક સેકન્ડને, એક એક શ્વાસને તમે સમજીને જીવો. સમજીને જીવશો તો તમારી એક એક શ્વાસમાં સફળતા હશે, સ્મરણ હશે, ભગવત ચિંતન હશે. પરંતુ સમજીને નહીં જીવીએ તો રોજ સવારે ઉઠીને મશીનના જેમ કામ કરીને રાત્રે પાછા સૂઈ જઈશું ને ફરી પાછા બીજા દિવસે એ જ રૂટીનમાં બેભાન અવસ્થામાં આપણે ચાલીશું ને આપણને ખબર પણ નહીં હશે કે શું કરી રહ્યા છીએ, કેમ કરી રહ્યા છીએ. સહારો લઈને એક સર્પને દોરડું સમજીને એનો સહારો લઈને પત્ની સમીપ પહોંચે અને પત્ની એમ કહે કે આટલો બધો મોહ, આટલું બધું આકર્ષણ, આટલી બધી આસક્તિ જો રામમાં હોત ને તો ઉદ્ધાર થઈ ગયો હોત. દાંપત્ય જીવન આવું હોવું જોઈએ. કદાચ શ્રી રામ અને જાનકી જેવા તો બનવું આ કલયુગમાં સંભવ નથી કે રામ જેવા પતિ મળે કે જાનકી જેવી પત્ની મળે, એ એટલી સંભવતા અત્યારે કલયુગમાં તો નથી દેખાતી. પરંતુ જો આટલો ગુણ આવી જાય કે આસક્તિ ક્યાં રાખવી. આમ તો જ્યારે કલયુગને રહેવા માટે 5 સ્થાન પરીક્ષિત મહારાજ આપે, એમાંનું એક સ્થાન આસક્તિ છે. જ્યાં આસક્તિ છે ત્યાં કલયુગ છે. પરંતુ આસક્તિ જો રામમાં હોય તો જીવનનો ઉદ્ધાર થઈ જાય. મોહ જો રામમાં હોય તો, ક્રોધ જો ભગવાન પર જ આવે તો ઉદ્ધાર થઈ જાય ને. દરેકે દરેક અવગુણ એ ગુણમાં ક્યારે પરિવર્તિત થઈ શકે? જ્યારે એ બધા જ અવગુણ પ્રભુ માટે થઈ જાય. એ બધા જ અવગુણ પ્રભુને પોતાના સ્વીકારીને એમના પર જ અધિકાર કરો. ભગવાન ક્યારેય પ્રગટ થઈને એમ કહે છે કે ભાઈ આગો જા, બહુ થયું, પણ માણસ કહેશે. માણસની એક લિમિટ હોય ને, પછી માણસ એમ કે જો ભાઈ બસ બહુ થઈ ગયું, હવે તમે જરા દૂર રહો, તમે જરા આમ કરો, તમે જરા તેમ કરો. પરંતુ પ્રભુ એ નથી કહેતા. મારા પ્રભુ તો એટલા દયાળુ છે કે તમે 24 કલાક ભગવાન સામે કરતાલ લઈને નરસિંહ મહેતાના જેમ બેસી રહેશો તોય એમને તમે એટલા જ વહાલા, અને રૂઈદાસ ચમારના જેમ તમે ચામડાના જૂતા સીવતા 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 રામ નામ લેશો તોય તમે એમને એટલા જ વહાલા.
કર્મ કરતા ભક્તિ કરો કે માત્ર ભગવાનના પ્રેમમાં પોતાના કર્મને સમર્પિત કરી દો, બંને રીતે પ્રભુને આપણે એટલા જ વહાલા છીએ જ. અને એ આપણા વહાલા પ્રભુ જ્યારે આપણને શીખવવા માટે અવતાર લેતા હોય, રામ જેવો અવતાર લેતા હોય અને આપણને જીવન જીવતા શીખવતા હોય, ત્યારે આપણે એવા બનીએ કે બીજા કોઈને તો સુધારી શકીએ સંભવ નથી. છે સંભવ? દુનિયાને સુધારવું એ આપણા હાથમાં નથી. હા, આપણે આંગળી ચીંધી શકીએ, બાકી તો તમે કરોડો કથાઓ સાંભળી છે ને બીજા ઘણાએ સાંભળી છે, પરંતુ ઘણાને એ કથા ઉતરી જાય છે તો ઘણાને એ કથા આમ કાન પાસેથી પસાર થઈ જાય છે. સાંભળવા તો બધા જ બેઠા છે. કોઈ છે જે કથામાં મળેલા સંદેશને જીવનમાં ઉતારીને પોતાનો ઉદ્ધાર કરી દે છે, તો કોઈ છે જે કથાને માત્ર વાર્તા સમજીને કથા સ્થળ પર જ મૂકીને ચાલતા થાય છે. આપણે શું બનવું એ આપણા ઉપર છે. અને અહીંયા સુંદર કે જ્યારે આપણે એવું બનવું હોય તો કોનો કોનો સહારો લેવો પડે? કોણ હોય જે આપણને એવું બનાવે? તો કહે સાચા ગુરુ. રામચરિત્ર માનસના પ્રથમ કાંડની અંદર બાલકાંડમાં પ્રથમ જ 7 શ્લોકમાં વંદન. પહેલા જ શ્લોકમાં ગણેશજી મહારાજને વર્ણાનામ અર્થ સંગાનામ રસાનામ છંદસામપી મંગલાનામ ચ કર્તારૌ વંદે વાણી વિનાયકો. ભગવતી માં સરસ્વતી અને ગણેશજીને વંદન કરતા એ પ્રાર્થના કે આ અમારી જે બુદ્ધિ છે ને, મતિ, આ બુદ્ધિ બહુ તર્કવાળી બુદ્ધિ છે. આ બુદ્ધિમાં બહુ તર્ક છે, બહુ પ્રશ્ન છે, બહુ વાંધા વચકા કાઢવા જોઈએ છે આ બુદ્ધિને. પરંતુ એ બુદ્ધિમાં આપ આવીને બેસો અને આ કથામાં કોઈ પણ વિઘ્ન ન આવે. ક્યાંથી વિઘ્ન આવશે કથામાં? અહીંયાથી જ આવશે. ક્યાં આવશે? અહીંયા જ આવશે. વિઘ્ન અહીંયાથી ઉત્પન્ન થઈને અહીંયા જ આવશે જ્યારે શ્રવણ કરીશું ત્યારે. આ કેમ, આ કેમ, આ કેમ? તો એ વિઘ્ન ના આવે એના માટે ભગવાન ગણેશજી અને ભગવતી માં સરસ્વતીને પ્રાર્થના. અને બીજા શ્લોકમાં ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો યાભ્યામ વિના ન પશ્યંતિ સિદ્ધા શાંતસ્થમીશ્વરમ. કે શ્રદ્ધા અને વિશ્વાસ વગર ભગવત પ્રાપ્તિ સંભવ છે?
ભગવાન પર વિશ્વાસ જ ના હોય ને તો ભગવાનની દરેકે દરેક લીલા આપણને કલ્પના લાગે, પરંતુ પ્રભુ પર જો વિશ્વાસ હોય તો એ નક્કી છે કે હા, મારા પ્રભુ આ કરી શકે, મારા પુરુષોત્તમ આ કરી શકે. એ ક્યારે આવે? જ્યારે વિશ્વાસ હોય. અને વિશ્વાસ હોય ત્યાં જ શ્રદ્ધા આવે. શ્રદ્ધા એટલે કે ભગવાનને આપણે વિશ્વાસ મૂકીને કહી તો દીધું કે પ્રભુ મને આટલી સહાયતા કરો ને, પણ જો શ્રદ્ધા હશે ને તો એ પ્રાર્થના કરીને આપણે ભગવાન પર છોડી દઈશું અને પોતાના કર્મમાં આગળ વધીશું. પણ શ્રદ્ધા નહીં હશે ને તો આપણે રોજ એકની એક પ્રાર્થના 50 વખત કરીશું, જાણે ભગવાન ભૂલી ના જવાના હોય. હું હંમેશા કથામાં દ્રષ્ટાંત આપું ત્યારે કહું કે બાળક તમારા પાસે કંઈક માંગે કે ભાઈ મારે ચોકલેટ ખાવી છે, તમે એમ કહો કે સાંજે ખવડાવીશ, પરંતુ સાંજની રાહ જોયા વગર બાળક તમને 50 વખત કહ્યા કરે કે ચોકલેટ ખાવી છે, ચોકલેટ ખાવી છે, તો તમે શું કરો? શું કરો તમે? છો અહીંયા છો કે ખાલી આમ જ નજર મારા પર છે? થોડી પ્રસાદી, થોડો ચમત્કાર આપો ને કે કહ્યું ને કે સાંજે મળશે ચોકલેટ. તો એ શું થયું? બાળકને શ્રદ્ધા નથી કે તમે સાંજે લઈ આપશો ચોકલેટ. આપણે એ જ કરીએ છીએ, પ્રભુ મેં પરીક્ષા આપી છે, મને પાસ કરી દેજો. પણ જ્યારે પ્રભુમાં શ્રદ્ધા નથી હોતી ને તો રોજ આપણે પાસ કરી દેજો, હા આટલું કરી આપજો, હા મારી આ બિઝનેસ ડીલ થઈ જાય, હા આ કરી દેજો, હા, વારંવાર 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 આપણે ભગવાનને કહ્યા જ કરીએ છીએ. પરંતુ એ ભક્ત એકવાર કહીને જે ભૂલી જાય એ ભક્તને ભગવાનમાં વિશ્વાસ તો છે, પણ સાથે સાથે શ્રદ્ધા પણ છે કે મારા પ્રભુ મારું કામ કરી દેશે, મારા પ્રભુ મને ન ભૂલી શકે, મેં એકવાર કહ્યું એટલે કરશે જ. અને એ ક્યારે પ્રાપ્ત થાય? તો કહે શિવ અને પાર્વતી આ બંને શ્રદ્ધા અને વિશ્વાસના સ્વરૂપ છે.